નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. દેશકોઠા મેમણ કાઉન્સિલ હિંમતનગર દ્વારા અડત્રીસમો સમૂહ લગ્ન સમારોહ હજરત ખ્વાજા ગરીબ નવાજ સાહેબ સમાજવાડી, લાલપુર, હિંમતનગર ખાતે તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રવિવારના દિવસે યોજાયો. આ પ્રસંગે ખાસ મહેમાન તરીકે હજરત મુફ્તી સાહબ અબ્દુલ રહેમાન મેમણ રતનપુરવાલાની પ્રેરક હાજરીમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. સમારંભના અધ્યક્ષપદે સંસ્થાના અને દેશકોઠા મેમણ કાઉન્સિલના અને હિંમતનગરના પ્રમુખ સાહેબ મેમણ સલીમભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનકવાલા હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન જનાબ દેશકોઠા મેમણ કાઉન્સિલ હિંમતનગરના સેક્રેટરી સાહેબ હાજી મોહમ્મદ શફીભાઈ દિલખુશવાલાએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન દેશકોઠા મેમણ કાઉન્સિલ સમૂહ લગ્ન નિકાહ સમિતિના ચેરમેન સાહેબ હાજી ઇદ્રીશભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ મેડીવાલાએ કર્યું હતું. આ સમારોહમાં ત્રેવીસ જોડો નિકાહના બંધનથી જોડાયા હતા. આ પ્રસંગે સમાજના વિશેષ વ્યક્તિઓ એવા બાવીસ મહાનુભાવોનું સન્માનપત્ર આપી, શાલ ઓઢાડી અને સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનપત્રોનું લેખન વાંચન દેશકોઠા મેમણ કાઉન્સિલ હિંમતનગરના સેક્રેટરી સાહેબ હાજી મોહમ્મદ શફીભાઈ દિલખુશવાલાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા દેશકોઠા મેમણ કાઉન્સિલ યુથ સર્કલના પ્રમુખ વાહિદભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનક ટૂર એન્ડ ટ્રાવેલ્સવાળાએ અને તેમની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘોષક જનાબ અયુબભાઈ રણસિંહપુરવાલા અને પરવેઝ ચોરીવાડવાલા એ કર્યું હતું. આ કાર્યક્રમનું જાહેર પ્રસિદ્ધિનું કવરેજ સંસ્થાના અને દેશકોઠા મેમણ કાઉન્સિલ હિંમતનગરના મીડિયા સમિતિના ચેરમેન અને વડાલી તાલુકા મેમણ જમાતના ઉપપ્રમુખ ફારૂકભાઈ ગોલ્ડનવાળાએ કર્યું હતું.